તો જોઈ શકો છો, હવે અમારી મૂર્તિ અમે ઉઠાવીને લઈ જઈ રહ્યા છે. જોઈ શકો છો. મોટું સાધન લઈને ચાલ્યા અમે. હું લેવા ચાલ્યા આપણે? હા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. બહુ ટ્રાફિક થઈ ગયેલું છે. ઓ ગામ તો જોઈ શકો, અડધો પોણો કલાક થઈ ગયો, હજુ પણ ટ્રાફિક, બહુ જ ટ્રાફિક છે. તો જોઈ શકો છો મિત્રો, હજુ પણ ટ્રાફિક બહુ જ છે. હજુ બી અમે લોકો નીકળી નહીં રહ્યા. જોઈ શકો, એક કલાક પોણો કલાક જેવો થઈ જવાનો, હજુ બી ટ્રાફિકમાં જ ફસાયેલા છે. જોઈ શકો છો. તો જોઈ શકો છો મિત્રો, અમે ઉતરી ગયા છે એટલે હવે ગણપતિ લેવા જઈ રહ્યા છે. તો જોઈ શકો છો. તો બહુ ટ્રાફિક છે, તો અમે બધા ચાલ્યા. જોઈ શકો છો.
વિકાસ,
આ વિકાસ,
વિકાસ, વિકાસ, વિકાસ.
તો જોઈ શકો છો મિત્રો, અમે આવી ગયા છે ગણપતિ લેવા માટે. તો જોઈ શકો છો.
તો જોઈ શકો છો મિત્રો, બધી બહુ જાતની અલગ અલગ ટાઈપની મૂર્તિઓ છે મિત્રો, જોઈ શકો છો. તો જોઈ શકો છો મિત્રો, સરસ મજાની મૂર્તિઓ છે. જે પસંદ આવશે. અમારું ગ્રુપ બી ખોરાઈ ગયેલું છે, ખબર નહીં ગ્રુપ કાંઈ ગયું, હવે શોધવું પડે. તો જોઈ શકો છો, કાંઈ ગયું. તો જોઈ શકો છો, મૂર્તિઓ ઘણી બધી છે. જોઈ શકો છો, શેષનાગ વાળી સરસ મજાની મૂર્તિ છે ગણપતિ દાદાની, ગાય છે, સરસ મજાની મૂર્તિઓ છે, જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો. હા, કઈ ગઈ નહીં કોઈ. તો જોઈ શકો છો, સરસ સરસ મૂર્તિઓ છે બધી. ફટાફટ નાખા હતા. તો જોઈ શકો છો, સરસ સરસ મૂર્તિઓ છે, બતાડું તમને. જોઈ શકો છો, ઉપર બી કઈ છે. અમને વાગી ગયા છે, બહુ મોડું થઈ ગયું, ટ્રાફિક બહુ હતો ને. તો જોઈ શકો છો કેટલા સરસ ગણપતિ છે. તો જોઈ શકો છો, બધી સરસ સરસ બધી જ મૂર્તિઓ છે અહીં ગાડી, જોઈ શકો છો.
આ મૂર્તિ ગમી છે પણ ભાવ બહુ કીધો. આ ગમેલી એમ આ મૂર્તિ ગમી પણ ભાવ બહુ કહેતા છે, એટલે હવે જોઈએ આગળ નીકળીએ મિત્રો, જોઈએ ભાવ વધારે કહે છે એટલે. બાકી મૂર્તિઓ તો સરસ સરસ છે, ગમી જાય એ ટાઈપની છે મૂર્તિઓ બધી. હવે જોઈએ, અમારા ગ્રુપમાં કોઈને ગમી નથી મૂર્તિ. બાકી તો હજુ આનું પેન્ટિંગ ચાલે છે જો મિત્રો, આને ડેકોરેશન નથી કર્યું હજુ. તો જોઈ શકો છો, જોઈ શકો છો મૂર્તિ અમને ગમી પણ કેવું ભાવ બહુ હતા. જોઈ શકો છો સરસ સરસ નાની નાની મૂર્તિઓ, મંગલ મૂર્તિ છે મિત્રો. જોઈ શકો છો કેટલી સરસ સરસ મૂર્તિઓ છે. આમાંથી કઈ મૂર્તિ ગમે છે તને? ગમે એ કે? હે, આ સરસ મૂર્તિ છે જુઓ, આને પસંદ છે. ચાલ જઈએ આગળ. અમારી ગેંગ જઈ રહી છે આગળ. મૂર્તિ પસંદ નહીં આવી હજુ, એટલે મૂર્તિ જોવા માટે જઈ રહેલા છે. હું બહુ ભાવ કે કેટલો ભાવ કીધેલો પેલા એ? એવું જો બહુ પબ્લિક છે બધે ખરીદી કરવા માટે. આ જો મૂર્તિનું પેન્ટિંગ કે બાજુ લે, અહીંથી ચાલો, જોઈ શકો. અહીંથી શોર્ટકટમાં જઈએ. જોઈ શકો છો, બધી સરસ સરસ મૂર્તિઓ છે. આ બાજુ બી છે, આ બાજુ પણ સરસ મંગલ મૂર્તિ છે, જોઈ શકો છો. બધી જ મૂર્તિ જોરદાર જોરદાર છે. આ મૂર્તિ કેટલી જોરદાર છે મિત્રો. પેલા બધા અમારા મેમ્બરોને પસંદ પડે તે પ્રમાણે કરીશું. બાકી જોરદાર જોરદાર મૂર્તિઓ છે, સરસ સરસ મૂર્તિઓ જોઈ શકો છો મિત્રો. અહીંયા બી શંકર ભગવાનની સ્ટાઇલમાં છે આ મૂર્તિ. પછી આ અલગ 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 પ્રકારની છે. અમારું ગ્રુપ અહીંયા છે. કઈ ગઈ મી ભાવમાં બે એવું છે. બાકી જો ફાઇનલ કરી લા, બરાબર ને? ચાલે ને બધાને?
હા, એટલે શું પાડે છે? શું પાડે છે ગણપતિમાં આજે?
સાહેબને ફોન કર્યો તો હોસ્ટેલ વાળા લઈ લીધી.
હા હા, નખ નહીં. આચાર્ય સાહેબ ચાલે નહીં, ચાલે ચાલે.
ચાલે ચાલે, ડન.
તો આ મૂર્તિ ડન કરી નાખી છે.
આપણે ઉચકીને લેવા બહાર કરવા પડે. અહીંયા ટેમ્પો આપણું તો ક્લચ ગયેલી છે, અંદર આવે નહીં આવે, નીકળવાનું નહીં, અંદર આવે બહાર નીકળવાની નહીં.
મૂર્તિ લઈ જવાની સમસ્યા છે હવે.
પણ જોઈને તો એકદમ એ જે ગણપતિને હાલ કરેલા ને ટક્યા વગર અંદર ટક્યા એટલા બધા આવેલા છે અંદર.
જોઈ શકો છો મિત્રો, મૂર્તિ તો લેવાઈ ગયેલી છે અમારી. હવે અમે જઈએ કે વહેલી ગમી કેલા. આ બધું છે, આ રીતના છે. રાત આઠ ઉપર થઈ ગયેલા છે. જુઓ, આ બધી મૂર્તિઓ આવી રીતના મળે છે. બહાર નીકળી ગયા. અલા, લીધો પીપુડો.
આઈરા આઈરા, વીસ રૂપિયાનું એક.
આપણે તો હું ખુશ. જોઈ શકો છો મિત્રો, મોટી મોટી મૂર્તિઓ છે અહીં ગાડી. આવી તો સેમ જ કઈ હો જોઈ લઈએ. આમ ગયા તો તો જોઈ શકો છો, એટલે સરસ સરસ મૂર્તિઓ છે. હવે એમ ગઈએ પેલી સાઈડ. જોઈ શકો છો મિત્રો, ઘણી મૂર્તિઓનો કલર નહીં થયો. અહીંયા બી હજુ બાકી છે કલર. પેલી સાઈડ તો જોઈ શકો છો, સરસ સરસ મૂર્તિઓ છે અહીં ગાડી. આ બી જોરદાર છે કે આ કયા કૃષ્ણ ભગવાન છે, આ રાધા રાની I think એવી રીતના જ છે. સરસ છે. ધોતી યલો કલરનું મસ્ત છે. સરસ મજાની મૂર્તિ છે.
આવી મૂર્તિ તો અહીં હતી કે જોઈ શકો છો. આ નાની નાની હોય, અલગ અલગ પ્રકારની છે. આમાં કલર કરીને પછી બીજો કલર કરતા હોય એવું કે કોપર કલર આવો જ એવું તાંબાની છે એવું લાગે હે ને. તો જોઈ શકો છો મિત્રો, અહીં મૂર્તિ કે તાંબાની હોય ને એવું લાગે કે. બાકી અહીં પછાડી બી એવી જ મૂર્તિ સેમ છે. આ રહ્યું, આ આઈડી સરસ છે, જોઈ શકો. આ મોટી મોટી મૂર્તિઓ બી જોરદાર લાગતી છે. પેલી મસ્ત છે હે. અચ્છા,
મોટી માને નહીં પકડવા નહીં કેડમ પહેલા
કેમ
કેટલું બધું છે.
મૂર્તિ ફાઇનલ થઈ ગયેલી છે, પછી તમને ફેસ દેખાડશું. તો મિત્રો, હવે અમારી ગાડી આવી ગયેલી છે, તો હવે થોડીક વારમાં અમે લઈને જતા રહીશું. બાકીની મૂર્તિઓ પણ સરસ સરસ છે, જો જોઈ શકો છો. તો જોઈ શકો છો, હવે અમારી મૂર્તિ અમે ઉઠાવીને લઈ જઈ રહ્યા છે, જોઈ શકો છો.
બોલો ગણપતિ બાપ્પા
મોર્યા.
Ganpati Bappa
Morya.
આખો લાડો.
અડધો લાડુ.
તમે બધા આ બાજુ.
તો જોઈ શકો છો મિત્રો, અમારી મૂર્તિ બહુ વજનવાળી છે. મોરિયા, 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 મોરિયા. બહુ વજન વાળી મૂર્તિ છે મિત્રો, એટલે મૂકવી પડતી છે. હવે અમારો ટેમ્પો અહીંયા છે, એટલે હવે મૂકી દઈશું અમે. મોરિયા, મોરિયા.
ફાઇનલી મૂર્તિ મૂકી દીધી અંદર. ધીરેલા
મને ઉપડી જવા દે.
ઉભા રે, ઉભા રે, પેલા નીકળી જવા.
મૂર્તિ લઈ આપો.
તો જોઈ શકો છો મિત્રો, એટલો બધો પીપુડાનો અવાજ છે. અમે ગણપતિ લઈ લીધો છે અને આ કોઈ પેટ્રોલ પંપ છે, તો અહીં બહાર ફ્રેશ થવા માટે અમે આવેલા. જોઈ શકો છો, બહુ બધું પબ્લિક છે, એટલી બધી ગીર્દી ગીર્દી ગીર્દી. વિડીયો બી અડધું તો મેં શૂટ જ નહીં કર્યું. બાકી આ રીતના છે, સરસ. હવે બધા આવશે એટલે બેસીને પછી મંગલ મૂર્તિ આવે એટલે અમે લઈને જાઉં. પેલો રહ્યો અમારો ટેમ્પો, જોઈ શકો છો અહીં ગાડી. ને તમને એકલા પીપુડા જ સંભળાય, એ સિવાય તમને કઈ સંભળાય નહીં. બધું પીપુડા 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 પીપુડા. અમારી મૂર્તિ તો અહીંયા આવી ગયેલી છે.